હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Rupal ni Rasoiમાં. તો આજે આપણે બનાવીશું વિસરાતી જતી વાનગી ગુવારના સાસિયાની રેસીપી આજે આપણે જોવાની છે. પહેલાંના સમયમાં દાદા પરદાદા લોકો આ ગુવારનું સાસિયું ખૂબ જ બનાવતા. તો આજે આપણે આ ગુવાર જે એકદમ કૂણો પણ નથી લેવાનો અને એકદમ મોટો પણ નથી લેવાનો, આ રીતે આપણે મીડિયમ સાઇઝનો વાળો ગુવાર આવે તે લેવાનો છે અને તેમને આપણે સારી રીતે બાફી લેવાનો છે અને ત્યારબાદ બાફીને આપણે તેમાં બ્લેન્ડર મારી દેવાનું છે. બ્લેન્ડર મરાઈ જાય ત્યારબાદ આપણે તેને સાળણીની મદદથી સાળી લેવાનું છે, જેનાથી આપણી સાઈડ પરની જે રગો આવે તે ખાવામાં આપણને નડે નહીં. તો આ રીતે આપણે સ્મૂથ બેટર તૈયાર કરી દેવાનું છે અને એમાં થોડી આપણે છાશ નાખવાની છે. અને ત્યારબાદ એક કડાઈમાં આપણે જે વઘાર્યું હોય તેમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકવાનું છે. સારી રીતે આપણું તેલ આવી જાય ત્યારબાદ એક ટેબલ સ્પૂન રાઈ, એક ટેબલ સ્પૂન જીરું અને થોડા એવા લીમડાના પાન આપણે એડ કરવાના છે. સારી રીતે તેનો વઘાર થઈ જાય ત્યારબાદ આપણે થોડી એવી ઝીણી સમારેલી લસણની કટકી નાખવાની છે, તેનાથી સાસિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને ત્યારબાદ એક ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરવાની છે અને એક ટેબલ સ્પૂન જેટલી હળદર પાવડર આપણે એડ કરવાની છે. ત્યારબાદ જે આપણે દાળનો વઘાર કરતા હોય એ રીતે જ ઉપરથી આ રીતે રેડી દેવાનો છે વઘારને, જે આપણે બેટર રેડી કરેલું હતું તેમાં, અને તેમને સારી રીતે મિક્સ કરી લેવાનું છે એક જ ડાયરેક્શનમાં ચલાવતા રહીને. તો આ રીતે આપણે ગુવારનું સાસિયું બનાવવાનું છે અને ત્યારબાદ ફરી પાછી આપણે તેમાં એક ગ્લાસ જેટલી છાશ એડ કરવાની છે અને તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે અને બે ટેબલ સ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરવાનો છે અને સ્વાદ અનુસાર તમારે લાલ મરચું પાવડર એડ કરવાનો છે, જેવું તમે તીખું ખાતા હો એ પ્રમાણે. આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીને એક જ ડાયરેક્શનમાં ચલાવતા રહેવાનું છે અને બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે કૂક થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો લગભગ આપણે પાંચ મિનિટ કૂક થવા દીધેલું છે. તો આપણું ગુવારનું સાસિયું છે તે સારી રીતે ઉકળીને રેડી થઈ ગયું છે. આને તમે બાજરીના રોટલા અથવા તો ભાખરી સાથે ચોળીને ખાઈ શકો છો. તમને આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સાઈડ પર આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો, જેનાથી તમને અવનવી રસોઈના વીડિયો મળતા રહે.